ચાલો મિત્રો, તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને ફેસબુક આપણી આઈડી કટકિયા જાદુ ભાવેશને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. અને ફેસબુક પેજ આપણું કિસાન મિત્રો લીલાપુરને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ કે મહત્ત્વની કે મગફળી કેટલા દિવસે ઉપાડવી અને ફુવારા મૂકીને ઉપાડવાથી મિત્રો આપણને શું મોટા ફાયદા થતા હોય છે, એની તમામ પ્રકારની વાત કરશું. પણ વિડીયોમાં અંત સુધી મિત્રો તમે બન્યા રહો તો તમને તમામ પ્રકારની માહિતી મળતી રહેશે. તો મિત્રો, ખાસ કરીને વાત કરવા જઈએ તો ફુવારા મૂકીને મગફળી ઉપાડવામાં આવે તો પાણીની બચત થતી હોય છે અને આપણે ખેડ પણ વહેલી પાંચ દિવસ વહેલી થતી હોય છે, ઝડપથી જમીન સુકાઈ જતી હોય છે. તો આ તમામ પ્રકારની વાતો આપણે આગળ કરશું. તો મગફળી કેવી છે એ પણ કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને આગળ શેર કરો તો જેથી કરીને તમામ ખેડૂત મિત્રોને આવી અવનવી માહિતી મળતી રહે મિત્રો. અને આપણી ચેનલમાં મિત્રો કિસાન મિત્રો લીલાપુર ચેનલમાં બન્યા રહો હંમેશા, જે અપડેટ માહિતી અવનવી આપણને મળતી રહેશે. જેવી સિઝન હોય, ખાતર, બિયારણ, દવા, જે તમામ પ્રકારની માહિતી મિત્રો આપણને મળતી રહેશે. જે સિઝન ચાલુ હશે એને આ વીડિયો આપણને સ્ટેપ બાય સ્ટેપ મળતા રહેશે. તો ચાલો વિડીયોમાં મિત્રો આગળ આપણે હવે તમામ પ્રકારની વાત કરીએ, ફુવારા મૂકવાથી આપણને શું શું ફાયદા થતા હોય છે. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે બે છ બે હજાર પચીસ મિત્રો. મિત્રો, ફાઇનલી અત્યારે તલની કાપણી એકદમ જોરથી હાલી રહી છે. પચાસ ટકા ઉપર તલ કપી ગયા છે અને પચાસ ટકા ઉપર કાઢવાના બાકી છે. અને મગફળી પણ ઉપાડવાની હવે શરૂઆતની તૈયારી છે, કારણ કે મગફળી દસ દિવસ તલ કરતાં લેટ હોય છે. મિત્રો, આજે આપણે મગફળી સત્તાણું અઠાણું દિવસની થઈ છે અને આજે આપણે ફુવારા મૂક્યા છે. મિત્રો, ફુવારા મૂકવાથી શું ફાયદો થાય છે એની આપણે વાત કરશું. તો મિત્રો, ફુવારા મૂકવાથી આપણે મેન ફાયદો થાય છે કે ત્રણ સિઝન લેતા હોય, ત્રણ આપણે સિઝન લેતા હોય, ત્રણ ત્રણ ઉત્પાદન લેતા હોય, એટલે આપણે જો પિયત આપીને ચરિયામાં પિયત આપીને મગફળી ઉપાડવા જઈ તો માટી આવતી હોય છે. પહેલો એ ફાયદો થાય છે કે ફુવારા મૂકવો એટલે માટી ન આવે, એટલે કે ધૂળ ન આવે આપણી મગફળી હારે. અને બીજા નંબરમાં કે જમીન આપણે ફુવારા મૂકેલી ઘાય ઘા જમીન સુકાઈ જતી હોય છે, વાટી જતી હોય છે, એટલે આપણે ખેડ ઝડપીથી થતી હોય છે. એટલે પાંચ દિવસ તો મિત્રો આપણે વાવેતર વહેલું થતું હોય છે. અને બીજા નંબરમાં મિત્રો પાણીની બચત પણ વધારે થતી હોય છે. આ એક વીઘો પાવે તો આપણે ચરિયામાં એક વીઘો પઈ તો આ આપણે ફુવારા સોથી સાત વીઘા ઠીક સોથી સાત વીઘા જમીન પી જતી હોય છે અને મજૂરને માથાકૂટ પણ પાવાની નીકળી જતી હોય છે, જેથી કરીને મજૂરને પણ નાકા વારવા ન પડે. નકર હવે અત્યારે આ મગફળીને આપણે ખેંચ આપેલી છે તો ખેંચ આપીને તમે પિયત આપો એટલે ફૂલ પાણી પી જાય. આખો દિવસમાં ડેડકો કે મોટર ચાલુ કરો, બે ચાલુ કરો તો બે વીઘા જમીન પણ પીવે નહીં. તો મેન ફાયદો એ થાય છે કે ફુવારા મૂકવાથી જમીન આપણે ગાય ઉગી જાય છે અને ઝડપથી ખેતી કરી અને આપણે પાંચ દિવસ વહેલું વાવેતર કરી શકીએ છીએ. એ મેન ફાયદો થાય છે મિત્રો.
અને મેન પાણીની બચતની વાત કરીએ. અને મેન મિત્રો, જે ચીકણી જમીન હોય એમાં માટી વધારે આવતી હોય છે, તો માટી પણ ન આવે મિત્રો. અને આપણે ફુવારાની વાત કરીએ તો એક ઓલામાં કેટલા ફુવારા ચાલે એક મોટરમાં અને એક જગ્યાએ કેટલી વાર ફુવારા હાંકવાના મિત્રો. તો મિત્રો, એક મોટર આપણે આપણે આ પચીની મોટર છે, તો આમાં આપણે અત્યારે હાલમાં ચોવીસ ફુવારા મૂકેલા છે. એક પચીની મોટર છે, ચોવીસ ફુવારા આપણે એમાં ચાલે છે. પછી જો તમારે પાણી ઓછું ઘાટતી હોય તો અઢારથી વીસ ફુવારા તમે ચલાવી શકો. અને ત્રણની લાઈન આપણે ત્રણની લાઈન આવે છે, ત્રણની લાઈન ઓટોમેટિક આપણે ફિટ કરી અને ચલાવી શકીએ છીએ. અને કાલે પણ આપણે વિડીયો બનાવશું કે લાઈનો કઈ રીતની ફિટ કરી છે, ફુવારા કઈ રીતના ફિટ કરી છે. અને હવે આપણે વાત કરીએ મિત્રો, તો એક જગ્યાએ ફુવારા આપણે ત્રણથી ચાર કલાક રાખવાના. આપણે આઠ કલાકની લાઈટ છે, આપણે આ બાજુ આ પત્રો તમે જોઈ શકો, આ પટ્ટામાં આપણે ચાર કલાક ફુવારા ચલાવી લીધા છે, સાડા ત્રણ કલાક ફુવારા ચલાવી લીધા છે. એમાં સવારે મગફળી ઉપાડવાની ચાલુ કરવાનું છે. કાલે આપણે એનો પણ વિડીયો બનાવશું કે મગફળી ઉપાડો તમે કેવી મગફળી ચોખ્ખી નીકળે ઉડે છે અને માટી અંદર નથી આવતી. અને આ બાજુ આપણે આ બાજુ બપોર પછી મગફળી ઉપાડશું, કારણ કે આ બાજુ અત્યારે ફુવારા આપણે મૂક્યા છે. તો હવે આમાં આપણે ત્રણ સાડા ત્રણ કલાક આમાં ગયા અને વચમાં અડધો કલાક બદલાવાનો ટાઈમ, એટલે સાડા ત્રણ કલાક આપણે આમાં આપશું, એટલે આઠ કલાક આપણે પૂરી થઈ જતી હોય છે મિત્રો. તો લાવો હું તમને આગળથી દેખાડું મિત્રો. ફુવારાથી નજીક તો જવાય છે નહીં, કારણ કે પાણી આપણને ઉડે છે વધારે મિત્રો. આ બાજુ આખી લાઈન છે, તો સામે ઓડી અહીંયા લગીન છે, આ બાજુ આપણે અડધી લગીન લાઈન છે. તો મિત્રો, તમે પણ ફુવારા મૂકો છો કે નહીં મૂકતા અને ફુવારાવાળી પદ્ધતિ કેવી લાગી એ પણ કોમેન્ટમાં ખાસ જરૂર જણાવજો મિત્રો. તો મિત્રો, વાતાવરણ પણ એકદમ કુદરતી વાતાવરણ થઈ ગયું છે, સરસ મજાનું મિત્રો. આ બાજુ આપણે ફુવારા મૂકીને અને મગફળી કમ્પ્લીટ કરી નાખી છે. આ બાજુ જ્યાં લીલી દેખાય, આ પટ્ટો તમને દેખાતો જ હશે, જે ભીંડો ઊભો અહીંયાથી ઉગમણી સાઈડ. અને આ બાજુ અત્યારે આપણે ફુવારા ચાલુ કર્યા છે. આપણે આ પણ મગફળી આપણે એકદમ ફુવારાથી પાણી પીવશે એટલે લીલી થઈ જશે. બે કલાક પછી સવારે એકદમ લીલી થઈ જશે છે. અને મિત્રો, હંમેશા ખેંચ પડવો તો તો જ આપણે મગફળી સારામાં સારું ઉત્પાદન આપતી હોય છે અને મગફળી આપણે એકદમ જેવી કે દાણો એનો મતિયાર થતો હોય છે મિત્રો. તો આપણે આગળ હાંધો કઈ રીતનો કરવો એ પણ હું તમને મિત્રો આગળ દેખાડી દઈશ. મિત્રો, આપણે આ રીતનો હંસ દઈએ અને હંસનો આગળ આપણે લોખંડનો કટકો આવે છે, એની ઉપર ત્રણનો લીલો પાઇપ આપણે ચડાવી દેવાનો, વચમાં હવા લેવાનું મૂકી દેવાનું. હવા લેવાનું મૂકો તો વધારે સારું. બાકી અહીંયાથી આગળ આપણે ફુવારાનું આ રીતનું કમ્પ્લીટ આવે જ છે. તો મિત્રો, મગફળી કેવી બેઠી એ પણ તમને ખાસ દેખાડું છું મિત્રો. હું આ પ્રશ્ન વધારે રહ્યો છે, જે આગળ આપણે ઝાકળને ઠંડી આવી એના લીધે જે નાનું ખોખું રહ્યું એ વધારે અમુક ટકા રહ્યું છે. બાકી જે પાકા રહ્યા એ કમ્પ્લીટ મિત્રો પાકી ગયા હોય છે. હું તમને દેખાડું છું પણ એમ ઘરમાં શું લાગ્યું?
ઓલું.
માટો લાગ્યો ને? આજે લાગે જ દેખાડજો. જો મિત્રો, આ છોકરા હરીને ડાયા થાય એટલે આવું થાય. આ લાગે જોયું? હવે તું દાદા જોવા દે, કોકો બોલો દે. આ અમારા મજૂરમાં સરમાં પૂર કોકા બોલા દાણો કેવો નીકળે દેખાય વિડીયોમાં. મિત્રો, આ રીતના દાણા એકદમ ભરાવદાર અને સરસ નીકળે છે. નરોત્તમ કઈ જોયેલા? એકદમ આ રીતના દાણા મિત્રો ભરાવદાર સરસ મજાના નીકળતા હોય છે. તો મિત્રો, આ રીતના દાણા પાક્યા તમે જોઈ શકો છો, સરસ મજાના. અને ખોખાની સાલ પણ આવી એકદમ ફોતરું કાળું પડી જાય આ રીતનું, એટલે પાકી ગયું કહેવાય. તો મિત્રો, કોમેન્ટ કરીને જણાવજો કે મગફળી કેવો ઉતારો આવશે અને બાકી આપણે કાલે મગફળી ઉતારેલા ઉપાડેલા પાથરા તમને હું દેખાડીશ. તો મિત્રો, આ રીતનો આપણે અહીં હાથો કર્યો છે. આ તો જે આપણે ફોરેન લાઈન જોડે કમ્પ્લીટ આવે જ છે. અને પછી આ રીતની લાઈન આવે અને પછી આ રીતના લાઈનનો જો કે જેને ફુવાર રહે છે એને ખબર જ હશે, આ રીતનો લોક જ આવે. આ લોકને તમે ઊંચો કરી લો એટલે કમ્પ્લીટ લાઈન નીકળી જાય, ખેંચો એટલે, અને લાઈનને ભેં દઈને અને લોક મારતો એટલે હાથો થઈ જાય. તો હાથો કરવાની કોઈ વાર લાગતી નથી મિત્રો, એકદમ ઝડપથી હાથા થઈ જતા હોય છે. તો મિત્રો, આવી અવનવી માહિતી માટે અમારી ચેનલમાં બન્યા રહો, જેથી કરીને તમને આવી અવનવી માહિતી મળી રહે, મળતી રહે. જે કટકિયા જાદુ ભાવેશ નામની આપણી આઈડી ફેસબુકમાં છે, એને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. અને Kishan Mitro Lilapur ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, આ રીતનું વચમાં જો ટીવીની જરૂર પડે તો ટીવી પણ મૂકી દેવાની. અને આ બાજુ માઇકની જરૂર પડે તો આપણે આ રીતના માઇકે પણ મૂકી દેવાનો મિત્રો. મિત્રો, આ રીતનું સરસ કામ કરી શકીએ છીએ. આ કમલા અહીંયા આવતો થોડો ખોખા પડતો આપણે દેખાડી કેવા ચોખા નીકળે. મિત્રો, હું તમને દેખાડું કે ખોખા પણ આપણે કેવા ચોખા કમ્પ્લીટ નીકળે છે એની વાત કરશું. આ થોડો ખબર તો અહીંયા ફુવારો આવશે ને, અહીંયા પહેલું બહુ નથી અહીંયા, પણ પહેલું નહીં ઉપર એમ પાવતો. મિત્રો, આ બાજુ અહીં કમ્પ્લીટ પડેલું છે, કેવા ખોખા નીકળે તમને દેખાડું. અને ઉપરવાને આપણને કેટલી મજા આવે એકદમ. જો તમે આ રીતનું કમ્પ્લીટ કરો, ખોખા એકદમ ચોખા નીકળે તો હોવેલા એવા. આ ખોખા એકદમ તમે અને થ્રેસરમાં નાખો એટલે એકદમ ચોખા થઈ જાય. ઉપાડવાની પણ એટલી સરસ મજા આવે કે ગારો ન હોય અને એકદમ લીલું હુકું મિક્સ થઈ જાય, એકલા જાય એટલે એકદમ કોરીફીની જમીન થઈ જાય છે. મિત્રો, આવા સરસ મજાના ખોખા નીકળતા હોય છે. બસ આજે વિડીયો એટલું ને વિડીયો જોવા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર.